વેરી ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. હું Gaurav Bhatt ધોરણ દસ અને ધોરણ બારમાં ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમમાં ગુજરાતી વિષયનો અભ્યાસ કરાવું છું. આજે જ્યારે ધોરણ બારમાં ગુજરાતી મીડિયમનો આઠમો પાઠ અમરનાથની યાત્રાએ એના બીજા પેજ ઉપર આગળ વધીએ એ પહેલાં હું તમને આગળની થોડીક વાત કરી દઉં, પાઠનો પરિચય થોડોક આપી દઉં અને પછી છે આપણે થોડોક પાઠ છે એ આગળ ભણશું. આ પાઠમાં અમરનાથની યાત્રાએ કે અમરનાથની યાત્રા ક્યારે કરવી જોઈએ, બરોબર છે, પછી અમરનાથની યાત્રામાં કઈ કઈ મુશ્કેલી આવે, કેવા કેવા પડાવો આવે, અમરનાથની યાત્રા કરતી વખતે કેવા કેવા વચ્ચેના સ્થળો છે એ જોવાલાયક છે, એનું બધું વર્ણન છે એ આ પાઠમાં કરેલું છે. તો એ તમારે છે એનો અભ્યાસ તમારે અહીંયા કરવાનો છે. અને બીજું કે આ પાઠમાં છે એ એક શેષ નદીનું વર્ણન છે, ચાર માર્કમાં પૂછાય એમ છે. શેષ નદીનું વર્ણન છે એ ચાર માર્કમાં તમને આ પાઠમાં પૂછાય એમ છે, તો એનો પણ અભ્યાસ છે એ તમારે ખૂબ સારી રીતે કરવાનો છે. આ પાઠ તમને આમ જોઈએ તો થોડો ઘણો કંટાળાજનક, થોડોક ઘણો છે એ આમ કહેવાય કે લેન્ધી પણ લાગશે, ભલે ત્રણ પાનાનો પાઠ હોય તો ક્યારે પૂરો થાય ક્યારે પૂરો થાય એવું તમને લાગશે, બરોબર છે. તો એ પણ તમે છે એ થોડું ઘણું વાંચીને સોલ્વ કરી લેજો. આમાં બહુ ખાસ કાંઈ ઝાઝું શીખવા જેવું છે નહીં, પણ તોય તે આપણે પાઠ આપણી રીતના છે વ્યવસ્થિત રીતના પાઠ પૂરો કરી નાખીએ, પછી સ્વાધ્યાયના પ્રશ્નો ટીક કરાવી નાખું, પછી હોમવર્ક લખાવી દઉં અને પછી છે એ આપણે બીજા પાઠ તરફ આગળ વધશું. બે વાત કરી દઉં કે આજુબાજુથી થોડો ઘણો છે એ વધુ અવાજ આવે તો તમે તો છે કોન્સન્ટ્રેશન હું બોલું છું એમાં જ રાખજો. ક્યારેક ક્યારેક છે મોબાઈલમાં અને આ સ્ક્રીન રેકોર્ડરમાં છે એ ગ્રાસ્પ કરી લે છે અવાજ, એટલે અને થોડુંક આમાં આપમાં છે એ આ ઇમેજમાં થોડીક વિઝિબિલિટી ઓછી થઈ ગઈ છે, તો એ પણ તમે એક વખત છે થોડુંક ચલાવી લેજો. હું હવે પાઠમાં આગળ વધું છું. તમારી પાસે અત્યારના છે તમે ટેક્સ્ટ બુક રાખજો, બરોબર છે. આપણે આ પેરેગ્રાફથી છે એ ભણવાની શરૂઆત કરીએ છીએ. રસ્તે ચાલતા ઝાડ, ફૂલ અને વનપંખીઓના નામ જાણવાની તક મળતી ન હતી, પણ ખરું પૂછો તો તે નામ ન જાણવાથી અમારી તૃપ્તિમાં ઉણપ આવતી ન હતી. તૃપ્તિ એટલે સંતોષ, તૃપ્તિ એટલે સંતોષ, તૃપ્તિ એટલે સંતોષ અને ઉણપ એટલે ઓછપ. તૃપ્તિ એટલે સંતોષ અને ઉણપ એટલે ઓછપ આવતી ન હતી. ખળભળાટમાં વહી જતા અને શેષ નદીમાં પોતાનું પાણી ઠાલવતા વહેળા, વહેળા શબ્દ સમૂહમાં પૂછાય, વહેળા શબ્દ સમૂહમાં પૂછાય. વહેળા એટલે પાણીનો નાનો પ્રવાહ, વહેળા એટલે પાણીનો નાનો પ્રવાહ એને વહેળા કહેવાય. તેમજ હૈયાનો ઉત્સાહ, ઉલ્લાસ, ઉલ્લાસ એટલે ઉત્સાહ અને ઉમંગ, ઉલ્લાસ એટલે ઉત્સાહ અને ઉમંગ.
સંગીત દ્વારા વ્યક્ત કરતા નાનાસા એટલે નાના નાના, નાનાસા એટલે નાના નાના ઝરણા અમારા માર્ગ આડે વારંવાર આવતા હતા. જો કવિયત્રી, લેખક, લેખિકા છે એ પોતે અમરનાથની યાત્રા કરતી હતી અને એના બે છોકરા એ ઘોડેસવારી કરી કરીને અમરનાથની યાત્રા કરતા હતા. આજુબાજુ નાના નાના પર્વતો તો હતા, તે મોટા પર્વતો હતા, પણ વચ્ચેથી નીકળતા થોડાક ઝરણાઓ હતા, કેટલીક નદીઓ હતી, કેટલાક ફૂલના ગુચ્છાઓ હતા, બરોબર? એનું વર્ણન અહીંયા આપેલું છે. પાણી પીવાને બહાને અમારા પહાડી ઘોડા પણ પળવાર, પળવાર એટલે ક્ષણવાર, પળવાર એટલે ક્ષણવાર, ઠમકીને, બરોબર, ઠમકીને એટલે કે રોકાઈને, ઠમકીને એટલે રોકાઈને, આ હિમસુતા, હવે હિમસુતા છૂટું પાડીને બોલું છું, હિમ અને સુતા, હિમસુતા એટલે હિમાલયની દીકરીઓ, હિમાલયની નદી અથવા હિમાલયની, પેલા હિમાલયની નદી લખો ને કૌંસમાં નદીરૂપી દીકરી કહેવાય, બરોબર છે, દીકરી જ કહેવાય પણ નદીરૂપી દીકરી કહેવાય, બરોબર છે. હિમાલયની દીકરીઓ હિમસુતાઓનું સૌંદર્યનું પાન કરી લેતા હતા. સૌંદર્યનું પાન કરી લેવું એટલે સૌંદર્ય માણી લેવું, સૌંદર્યનું પાન કરી લેવું એટલે સૌંદર્ય માણી લેવું, સૌંદર્ય માણી લેતા હતા. આ પેરેગ્રાફમાં એમ કહે છે કે રસ્તામાં પોતે જતા હતા પર્વત ચડતા ચડતા અમરનાથની યાત્રા એટલે કે ઝાડ, ફળ, ફૂલ ને એવું કાંઈ જાણવાની ભલે તક ન મળી, ભલે તક ન મળી એનો કોઈ કોઈને છે કોઈ અફસોસ નથી, કારણ કે માણવાનું એટલી બધી વસ્તુ મળી છે. શેષ નદી આવે છે, વહી જતા વર્ણા ઝરણા આવે છે, બરોબર છે. પછી હિમસુતા એટલે હિમાલયની બીજી નાની મોટી નદીઓ આવે છે, એનું વર્ણન એ જોતા જ તે પછી કોઈ વર્ણન ન કર્યું તો પણ ચાલતું હતું. પછી આગળ કહે છે, અમારો માર્ગ એકદમ ઊંચાણમાં આવી ગયો અને શેષ નદી દૂર નીચે રહી ગઈ. આ વાક્ય ટીક કરી નાખો, મોસ્ટ આઈએમપીમાં સંયોજક. આ વાક્ય ટીક કરી નાખો મોસ્ટ આઈએમપીમાં સંયોજક તરીકે. આગળ જતા અમારો માર્ગ એકદમ ઊંચાણમાં આવી ગયો અને શેષ નદી દૂર નીચે રહી ગઈ. સંયોજક છે અને સંયોજક છે અને પેલું વાક્ય અમારો સોરી આગળ જતા અમારો માર્ગ એકદમ ઊંચાણમાં આવી ગયો. આગળ જતા અમારો માર્ગ એકદમ ઊંચાણમાં આવી ગયો, પેલું વાક્ય. બીજું વાક્ય, શેષ નદી દૂર નીચે રહી ગઈ. પેલું વાક્ય આગળ જતા અમારો માર્ગ એકદમ ઊંચાણમાં આવી ગયો, પેલું વાક્ય. બીજું વાક્ય, શેષ નદી નીચે દૂર રહી ગઈ, બરોબર છે. આ અને સંયોજક છે. હવે વાક્ય વિરુદ્ધાર્થીમાં પૂછાય, શેષ નદી નીચે દૂર રહી ગઈ, શેષ નદી નીચે દૂર રહી ગઈ, એનું વિરુદ્ધાર્થી શેષ નદી નજીક રહી ગઈ નહીં, શેષ નદી નજીક રહી ગઈ નહીં.
બરફ ઉપર થઈને વારંવાર પસાર થવું પડતું હતું. આ વાક્ય પણ ટીક કરી નાખો. બરફ ઉપર થઈને વારંવાર પસાર થવું પડતું હતું. થઈને, ઈને પ્રત્યય છે એટલે સંબંધક ભૂતકૃદંત. ઈને પ્રત્યય છે એટલે સંબંધક ભૂતકૃદંત. બરફ અગર સુશોભિત વનરાજી, વનરાજી શબ્દ સમૂહ માટે ટીક કરી નાખો. વનરાજી એટલે વૃક્ષોની હારમાળા, વનરાજી એટલે વૃક્ષોની હારમાળા. વનરાજીથી વિરાજમાન ઊંચા નીચા શિખર ચોપાસ, ચોપાસ એટલે ચારે બાજુ, ચોપાસ એટલે ચારે બાજુ નજરે પડ્યા કરતા હતા. ત્યાં અરે એકાએક આ કેવું દ્રશ્ય નજરે ચડ્યું? તાજુબ બનીને, તાજુબ બનીને એટલે આશ્ચર્યચકિત થઈને, નવાઈ પામીને. તાજુબ બનીને એટલે આશ્ચર્યચકિત થઈને, નવાઈ પામીને, નવાઈ પામીને જાણે સંકેત કરી મૂક્યો. સંકેત એટલે ઈશારો, સંકેત એટલે ઈશારો, ઈશારો કરી મૂક્યો. તેમ અમે ત્રણેય એક સામટા, સામટા એટલે એક સાથે, સામટા એટલે એક સાથે ઘોડા થંભાવીને ઊભા રહી ગયા. ઊંચા પહાડ ઉપરની વાંકી ચૂકી અને સાંકડી પગદંડી, પગદંડી એટલે પગે ચાલવાનો રસ્તો, પગે ચાલવાનો રસ્તો. શબ્દ સમૂહમાં ટીક કરી નાખજો. પગદંડી એટલે પગે ચાલવાનો રસ્તો એટલે પગદંડી, પગે ચાલવાનો રસ્તો એટલે પગદંડી. ઉપરથી અમારો માર્ગ ચાલ્યો જતો હતો. નીચે ઊંડાણમાં ખડકો ઉપરથી કૂદકા મારતી, કોઈ વાર વધુ ઊંચેથી ભૂસકા મારતી, ઉતાવળે દોડતી, નાચતી, ગાતી, હસતી, ઉન્માદિની એટલે કે ઉત્સાહમાં હોય તેવી, નશીલી હોય તેવી તરવરતી શેષ નદી જાણે મુગ્ધત્વ, મુગ્ધત્વ એટલે કે પેલી યુવાન વયની હોય ને તેવી, અને યૌવનની અધવચ્ચે ઊભેલી વનની મધુશ્રી જેવી ભાસતી હતી. આ તે તેનું અજબ રૂપાંતર. આમ અમારે જમણે હાથે માઇલો સુધી ઘણું વિસ્તૃત તદ્દન સપાટ એવું લીલુંછમ મેદાન હતું. તેણે તેનું નામ હરઘન હતું. બરોબર, શેષ નદીની બાજુમાં જે મેદાન હતું એનું નામ શું હતું? તો કે હરઘન. શેષ નદીની બાજુમાં જે મેદાન હતું એનું નામ શું હતું? તો કે હરઘન. હરઘનના મેદાનમાંથી ડાહી ઠાવકી એટલે કે ગંભીર, ડાહી ઠાવકી એટલે કે ગંભીર, શાણી એટલે સમજુ અને ઠરેલ એટલે શાંત. બરોબર, ડાહી એટલે ઠાવકી એટલે ગંભીર, શાણી એટલે સમજુ અને ઠરેલ એટલે શાંત. શેષ નદી પહોળે પટ્ટે શાંતિથી વહી જતી હતી. ઉઘાડું માથું ઉડતી ઓઢણીવાળી તોફાની કન્યકા પિતાનું ઘર છોડી સાસરે આવતા વિનમ્ર બની માથે સાડલો ઓઢી છેડો ઠીકઠાક રાખી જાણે ગંભીર ભારેખમ બની ગઈ હતી. નદી કાંઠે અસંખ્ય ફૂલો ખીલી ઉઠ્યા હતા. અંડરલાઈન કરી નાખો. નદી કાંઠે અસંખ્ય ફૂલો ખીલી ઉઠ્યા હતા એનું વિરુદ્ધાર્થી નદી કાંઠે નદી કાંઠે અસંખ્ય વિરુદ્ધાર્થીમાં પૂછાય તો નદી કાંઠે છે એ થોડા ફૂલો ખીલી ઉઠ્યા ન હતા. નદી કાંઠે થોડા ફૂલો ખીલી ઉઠ્યા ન હતા. તે સ્થળેથી ખસવાનું અમને મન ન ન થતું હતું. કેમેરાથી તસવીર ખેંચી એ અજોડ, અજોડ શબ્દ સમૂહમાં પૂછાય, અજોડ શબ્દ સમૂહમાં પૂછાય, જેની જોડ નથી તે. સૌંદર સૌંદર્યને કચકડા, કચકડા એટલે નાના, ફિલ્મ ઉપર ઝકડી લેવાનો, જકડી લેવાનો એટલે ઝડપી લેવાનો, મિથ્યા એટલે કે નકામો પ્રયાસ કરવામાં મારા સુકુમાર તથા જગદીપ ગૂંથાયા. ભાઈ, લેખિકા સાથે તેના જે બે પુત્ર હતા એનું નામ શું હતું? લેખિકા સાથે જે બે પુત્ર હતા તેનું નામ શું હતું? તો લેખિકા સાથે જે બે પુત્ર હતા તેનું નામ સુકુમાર અને જગદીપ હતું. લેખિકા સાથે જે બે પુત્ર હતા તેનું નામ છે સુકુમાર અને જગદીપ હતું. હરઘરના તે મેદાન ઉપર તંબુઓ તાણી, ટેન્ટ, તંબુઓ એટલે ટેન્ટ, તાણીને વસવાટ કરવાની શક્યતા વિશે અમે ખૂબ હવાઈ કિલ્લા બાંધ્યા હતા. હવાઈ કિલ્લા બાંધવા એટલે કલ્પનાઓ કરવી. હવાઈ કિલ્લા બાંધવા એટલે કલ્પનાઓ કરવી. અમારા પાંચમાંથી બે જણને આ અલૌકિક, અલૌકિક એટલે સુંદર, અલૌકિક એટલે જેની જોડ ન હોય તેવું એમ, અલૌકિક એટલે જેની જોડ ન હોય તેવું શોભાભર્યું દ્રશ્ય જોવાનું રહી ગયું. તેથી ત્રણેય ઘણો જીવ બાળ્યો. જીવ બાળવો એટલે બળતરા કરવી. જીવ બાળવો એટલે બળતરા કરવી. દુઃખ માફક સુખનો અતિરેક સહન કરવા માટે પણ સ્નિગ્ધ જનની જરૂર પડે છે. બરાબર, સ્નિગ્ધ જન એટલે શીતળ અને જન એટલે માણસની ભાગીદારીની જરૂર પડે છે. બરાબર, ક્યારે છે એ સ્નિગ્ધજનની જરૂર પડે છે? ક્યારે સ્નિગ્ધજનની ભાગીદારીની જરૂર પડે છે? ક્યારે સ્નિગ્ધજનની ભાગીદારીની જરૂર પડે છે? તો દુઃખની માફક સુખનો અતિરેક સહન કરવા માટે પણ સ્નિગ્ધજનની ભાગીદારીની જરૂર પડે છે. અંગુલીના સ્પર્શ વડે કોઈ આપણને ઊંઘમાંથી જગાડે તેમ વરસાદના ફોરાએ, ફોરાએ એટલે પાણીના ટીપાએ, ફોરાએ એટલે પાણીના ટીપાએ, વરસાદના પાણીના ટીપા એને ફોરા કહેવાય. વરસાદના પાણીના ટીપા, વરસાદના પાણીના ટીપા એને ફોરા કહેવાય. ફોરાએ હરઘનના મેદાનની શોભા નિહાળવામાં તલ્લીન, તલ્લીન એટલે કે એકાગ્ર, તલ્લીન એટલે એકાગ્ર બનેલા અમને જાગ્રત કર્યા. ઝરમરતા વરસાદને ઝીલતા અમે ચંદનવાણી ભળી ભણી એટલે તરફ તરફ ઉતાવળે જવા ઘોડાને એડી મારી. ઘોડાને એડી મારવી એટલે ઘોડાને આગળ વધવાનો ઈશારો કરવો. ઘોડાને એડી મારવી એટલે ઘોડાને આગળ વધવાનો ઈશારો કરવો. આગળ જોઈએ છીએ. ચંદનવાડી આગળ શેષ નદી બહુ ઘાટીલો વળાંક લે છે. અંડરલાઈન કરી નાખજો. ક્યાં આગળ શેષ નદી ઘાટીલો વળાંક લે છે? તો ચંદનવાડી આગળ શેષ નદી ઘાટીલો વળાંક લે છે. અંડરલાઈન કરી નાખો. ક્યાં આગળ શેષ નદી ઘાટીલો વળાંક લે છે? તો ચંદનવાડી આગળ શેષ નદી ઘાટીલો વળાંક લે છે. ચંદનવાડી આગળ શેષ નદી ઘાટીલો વળાંક લે છે. પછી ત્યાં નદી તટે અમરનાથના જાત્રાળુઓ માટે છાપરા બાંધેલા અને થોડા ચા ઘર પણ નજરે પડે. ચંદનવાડીના છેક પાછલા ભાગમાં બરફનો પુલ છે. પર્વત ઉપર જામી ગયેલા બરફનો જામી ગયેલા બરફની ઠંડી થઈ ગયેલી વાનગીઓ, જામી ગયેલા બરફની એક ઉપરની લીટી કમાઈ કપાઈ ગઈ છે, એ જોઈ લેજો. ભાથામાં આણેલી, આણેલી એટલે લાવેલી, ભાથામાં એટલે સાથે લીધેલું ખાવાનું અથવા જમવાનું, ભાથું એટલે સાથે લીધેલું ખાવાનું અથવા જમવાનું. ગરમ વાનગીઓ ઠંડી પડી ગઈ હતી અને ઠંડી વાનગીઓ છે એ ગરમ થઈ ગઈ હતી અને કેટલીક વાનગીઓનું સ્વરૂપ એવું પલટાઈ ગયું હતું કે તે કઈ ચીજ છે તે પારખવું, પારખવું એટલે કે ઓળખવું, પારખવું એટલે કે ઓળખવું યોગબળથી કદાચ શક્ય બનત. દરરોજ ભાવ્યું ન ભાવ્યુંની ચિકાસ કરનારા બંને છોકરા તે દિવસે તાજી હવામાં ઘોડાદોડની લાંબી મજલ, મજલ એટલે સફર, મજલ એટલે સફર થવાથી તે વિચિત્ર અને નામ ન આપી શકાય તેવું ભોજન આનંદથી આરોગી ગયા. ભૂખ લાગે ભાઈ, જો મોટે ભાગે છે સ્વાદ મહત્વનો નથી હોતો, બરોબર, સ્વાદ મહત્વનો નથી હોતો, મોટે ભાગે ભૂખ મહત્વની હોય છે. સ્વાદિષ્ટ ભોજન આપો પણ ભૂખ જ ન લાગી હોય તો સ્વાદિષ્ટમાં સ્વાદિષ્ટ ભોજન તમે ન ખાઈ શકો. અને જો તમને છે એ આવું એટલું સ્વાદિષ્ટ ન હોય, સામાન્ય ભોજન આપ્યું હોય પણ ભૂખ લાગી હોય તો ગમે એવું ભોજન તમે છે એ આરોગી જાઓ, એમાં છે ચંચુવેડા તમે કરો નહીં. એટલે મોટે ભાગે આધાર છે એ દરેક વ્યક્તિની ભૂખ ઉપર હોય છે. માણસ ભૂખ કેવી લાગે છે એની ઉપર છે એ માણસ જમવાનું પસંદ કરતો હોય છે. વળી પાછો વરસાદ થયો. કોણ જાણે ક્યાંથી કાળા ભમ્મર જેવા વાદળ દડબડ દોડતા આવી આકાશના ગુંબજમાં, ગુંબજમાં એટલે ઘુમ્મટમાં, ગુંબજ એટલે ઘુમ્મટમાં પથરાઈ ગયા. ભાઈ, એક યાદ રાખજો કે હિમાલયનું વાતાવરણ એવું છે કે ગમે ત્યારે બદલાય. ભાઈ, બપોરના તડકો નીકળ્યો હોય, બરાબર, તો રાતના તે વાદળા, સાંજના જ વાદળા ચડી આવે ને ખૂબ જ વરસાદ પડે એવું પણ બને. અને વરસાદ તૂટી પડ્યો. ઝપાટાબંધ પાછા ન જઈએ તો સાંકડા વહેળાઓ, પહોળા, વહેળા એટલે પાણીના નાના પ્રવાહ, પહોળા અને વેગથી, વેગથી, જો હું આમાં એ શું કહેવા માંગે છે એટલું વાંચીને પછી કહું, અને વેગથી વહેતા બની જાય તો ઓળંગવા અઘરા પડી જાય. ભાઈ, જો તમે આ પર્વત છે, બરોબર, આ પર્વત છે, એની ઉપર અહીંયાથી આમ ચડવાનું શરૂ કર્યું, અહીંયાથી ચડવાનું શરૂ કર્યું, અહીંયા થોડી થોડી નદીઓ વહે છે, બરોબર છે, અહીંયાથી ચડવાનું તમે શરૂ કર્યું ત્યારે આટલું પાણી છે વહેતું હોય, ઝરણું વહેતું હોય, બરોબર છે, પણ તમે થોડા ચડ્યા ત્યાં વરસાદ ખૂબ આવવા માંડ્યો, ત્યાં જે ઝરણું વહેતું હોય ને એ મોટી નદી થઈ જાય, બરોબર, એટલે પછી તમારે અહીંયાથી પાછું આમ આવવું મુશ્કેલ બની જાય. એટલે ઘણી વખત છે પર્વતના જ્યાં ઝરણા છે એ ઘણી વખત મોટી નદીનું ભયાનક સ્વરૂપ ધારણ કરી નાખે ઉપરવાસમાં વરસાદ પડ્યો હોય ત્યારે. વળી પહાડના ઉભડક, ઉભડક એટલે અડધા ઊભા ઢોળાવમાંથી, ઢોળાવમાંથી એટલે ઢાળમાંથી કોરી કાઢેલી પગથીઓ, પગથીઓ એટલે પગદંડીઓ સાંકડી અને લપસણી બની જાય તો ઘોડાનો પગ સરી જવાનો પણ સંભવ તો ખરો જ. એટલે પહલગામ પાછા પહોંચી જવાની મને અધીરાઈ થઈ. અધીરાઈ થઈ એટલે ઉતાવળ થઈ, આતુરતા થઈ. અધીરાઈ થઈ એટલે ઉતાવળ થઈ, આતુરતા થઈ. અને ઘર ભણી જવાનું હોવાથી બુલબુલ, રાજા તથા નિષાદ પણ ઝડપભેર દોડવા રાજી હતા. આ ત્રણેય ઘોડાનું નામ છે. લેખિકાના ઘોડાનું નામ શું છે? બુલબુલ, રાજા અને નિષાદ, બરોબર. બુલબુલ, રાજા અને નિષાદ પણ ઝડપભેર દોડવા રાજી હતા. વરસાદ પલળવાની વરસાદમાં પલળવાની અમને તો મજા આવતી હતી, માત્ર અમારા કેમેરામાં પાણી ન પેશે તેની અમને ચિંતા હતી. આ તમને નિપાતમાં પૂછાય, આટલું વાક્ય છે નિપાતમાં પૂછાય, નિપાતમાં આટલું વાક્ય પૂછાશે. પછી જેને અમે ઝરણા સ્વરૂપે જોયા, જાતા વખતે પર્વત ચડતા વખતે જે ઝરણા સ્વરૂપે પાણી હતું તે થોડાક કલાકમાં શું થઈ ગયું? ઉપરવાસનાની જગ્યાએ વરસાદને કારણે તો ઘસમસતી વહેતી નદીઓનું રૂપમાં પલટાઈ ગયા. તે થોડાક કલાકમાં ઘસમસતી વહેતી નદીઓના રૂપમાં પલટાઈ ગયા. પલટાઈ જવું એટલે પરિવર્તિત થઈ જવું, પરિવર્તિત થવું, પલટાઈ જવું એટલે પરિવર્તિત થવું, બરોબર. થોડા કલાકમાં ઘસમસતી વહેતી નદીઓના રૂપમાં પલટાઈ ગયા. વહેતી, બરોબર, વર્તમાન કૃદંત થાય. વહેતી એટલે વર્તમાન કૃદંત થશે, બરોબર.
રૂપમાં પલટાઈ ગયા. હરઘનનું પથરાયેલું વિશાળ મેદાન પણ રૂપ પલટો કરીને બેઠું. હરઘનનું પથરાયેલું વિશાળ મેદાન પણ છે રૂપ પલટો કરીને બેઠું છે. પથરાયેલું ભૂતકૃદંત થશે, પથરાયેલું ભૂતકૃદંત. આ વખતે અમે શેષ નદીના પ્રવાહની સાથે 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 જતા હતા. વરસાદ જેવો સમાન ધર્મ ભેળું મળી જવાથી શેષ નદી જાણે વધુ ઉલ્લાસવંતી બની ગઈ. મારતે ઘોડે અમે ધોધમાર વરસતે વરસાદે અમે પહલગામ પહોંચ્યા ત્યારે અમારા શરીર ઉપર એક તસુ, એક થોડો ભાગ પણ જગા કોરી રહી ન હતી. નવી જગાઓ જોવામાં, કુદરતના ન્યારા, ન્યારા એટલે અલગ, રૂપ ભાળવામાં ઉમંગમાં થાક નહોતો લાગ્યો. પણ પહલગામ આવ્યા પછી કપડાં બદલી ગરમા ગરમ કોફી પીને ઓઢી પોઢીને પલંગમાં સૂઈ જવાનું સુખદ લાગ્યું. બરોબર. જીવનનો આ એક પ્રકારનો અંત જ છે ને, આ વાક્ય ટીક કરી નાખો. જીવનનો આ એક પ્રકારનો અંત જ છે ને, આ વાક્ય ટીક કરી નાખો. આ વાક્ય ટીક કરી નાખો. નિપાતમાં પૂછાય, નિપાતમાં પૂછાય આ વાક્ય. પણ અને ને, નિપાત પણ અને ને છે. બરોબર. હવે ટીક કરો. મનોહર એટલે અતિ રમણીય અથવા સુંદર. મનોહર એટલે અતિ રમણીય અથવા સુંદર. બરોબર. પછી અભિરામ એટલે આનંદમય, અભિરામ એટલે આનંદમય. પછી મધુશ્રી એ પણ ટીક કરી નાખો સમાનાર્થીમાં. પછી યોગબળ શબ્દ સમૂહમાં ટીક કરો. હિમસુતા શબ્દ સમૂહમાં ટીક કરો. સ્નિગ્ધ અને ગુંબજ બંને સમાનાર્થીમાં ટીક કરો. રૂઢિપ્રયોગમાં મોસ્ટમાં મોસ્ટ આઈએમપી, રૂઢિપ્રયોગમાં મોસ્ટમાં મોસ્ટ આઈએમપી. હવાઈ કિલ્લા બાંધવા, મોસ્ટમાં મોસ્ટ આઈએમપી, હવાઈ કિલ્લા બાંધવા. રૂઢિપ્રયોગમાં મોસ્ટમાં મોસ્ટ આઈએમપી, હવાઈ કિલ્લા બાંધવા. પછી અમરનાથ યાત્રા કયા સમયમાં સરળ પડે? આ ટીક કરી નાખો. અમરનાથ યાત્રા કયા સમયમાં સરળ પડે? આ ટીક કરી નાખો. પછી પેલાનો પેલો, પેલાનો ચોથો, કાશ્મીરમાં કયા કયા મનોહર સ્થળો જોવાલાયક છે? કાશ્મીરમાં કયા કયા મનોહર સ્થળો જોવાલાયક છે? પછી બીજાનો પહેલો પ્રશ્ન ટીક કરી નાખો. બીજાનો પહેલો પ્રશ્ન છે એ ટીક કરી નાખો. બરાબર. અહીંયા તમારું આ કામ પૂરું થાય છે. હવે અહીંયા આટલું પેજમાં છે ને થોડુંક અંડરલાઇન કરાવવાનું બાકી હોય તો હું તમને અંડરલાઇન કરાવી દઉં. પેલા પેલી લીટીમાં પહોંચો. ભાથું અહીંયા જો લખેલું છે, તમે જોઈ લેજો તમારી ટેક્સ્ટ બુકમાં. ભાથું એટલે સાથે લીધેલું ખાવાનું. ભાથું એટલે સાથે લીધેલું ખાવાનું.
પછી આણેલી એટલે રાખેલી, આણેલી એટલે રાખેલી અથવા લાવેલી, એ વાક્ય આખું ટીક કરી નાખો. ભાથામાં આણેલી ગરમ વાનગીઓ ઠંડી પડી ગઈ હતી અને ઠંડી વાનગીઓ ગરમ બની ગઈ હતી. એ વાક્ય ટીક કરો. સંયોજક અને. ભાથામાં આણેલી ગરમ વાનગીઓ ઠંડી પડી ગઈ હતી, પહેલું વાક્ય. બીજું વાક્ય, ઠંડી વાનગીઓ ગરમ બની ગઈ હતી. પછી પલટાઈ જવું એ ટીક કરી નાખો. પરિવર્તન પામી જવું, પલટાઈ જવું એટલે પરિવર્તન પામી જવું કે બદલાઈ જવું. પછી મઝલ એટલે સફર, મઝલ એટલે સફર. પછીના પેરેગ્રાફમાં ગુંબજ એટલે ઘુમ્મટ, ગુંબજ એટલે ઘુમ્મટ. પછી પાણીનો નાનો પ્રવાહ, પાણીનો નાનો પ્રવાહ. પછી વેગથી એટલે ઝડપથી, વેગથી એટલે ઝડપથી. પછી ઉભડક એટલે અડધા ઉભેલા, ઉભડક એટલે અડધા ઉભેલા. પછી પગદંડી અથવા ચાલવાની નાની કેડી, પગદંડી અથવા ચાલવાની નાની કેડી. પછી એક માર્કમાં પ્રશ્ન પૂછાય, લેખિકાને પહલગામ પહોંચવાની લેખિકાને પહલગામ પહોંચવાની કેમ અધીરાઈ થઈ? તો ઉભડક ઢોળાવમાંથી કોરી કાઢેલી પગથીઓ સાંકડી અને લપસણી બની જાય તો ઘોડાના પગ સરી જવાનો સંભવ રહે, એટલા માટે પહલગામ પહોંચી જવાની અધીરાઈ થઈ. પહલગામ પહોંચી જવાની કેમ અધીરાઈ થઈ એટલું ટીક કરી નાખો. ઘોડાના નામ તો ટીક કરાવેલા છે જ તે. આ વાક્ય ટીક કરી નાખો. અહીંયા માત્ર નિપાત આવે અને બસ માત્ર નિપાત આવશે. પછી આ હરઘનવાળું વાક્ય ટીક કરી નાખો, એમાં પણ નિપાત છે. હરઘનવાળું વાક્ય ટીક કરી નાખો, એમાં પણ નિપાત છે. ભેરું ટીક કરી નાખો, ભેરું એટલે મિત્ર થાય, ભેરું ટીક કરી નાખો, ભેરું એટલે મિત્ર થાય. પછી આ વાક્ય ટીક કરી નાખો, મારતે ઘોડે ને વરસતા વરસાદે અમે પહલગામ પહોંચ્યા, મારતે ઘોડે ને વરસતા વરસાદે અમે પહલગામ પહોંચ્યા. સંયોજક અને, સંયોજક અને. પહેલું વાક્ય, મારતે ઘોડે અમે પહલગામ પહોંચ્યા. પહેલું વાક્ય, મારતે ઘોડે અમે પહલગામ પહોંચ્યા. બીજું વાક્ય, ધોધમાર વરસતે વરસાદે અમે પહલગામ પહોંચ્યા, ધોધમાર વરસતે વરસાદે અમે પહલગામ પહોંચ્યા.
પછી હમ આ વાક્ય તો મેં તમને ટીક કરાવ્યું, પણ અને ને નિપાત છે, પણ અને ને નિપાત છે. લેખકને કઈ ઘટના સુખદ લાગી? તો પહલગામ પહોંચ્યા પછી કપડાં બદલી ગરમા ગરમ કોફી પીને ઓઢી પોઢીને પલંગમાં સૂઈ જવાનું સુખદ લાગ્યું. લેખકને કઈ ઘટના સુખદ લાગી? તો આ ટીક કરી નાખો. પહલગામ પહોંચી, બરોબર, કપડાં બદલી ગરમા ગરમ કોફી પી ઓઢી પોઢીને સૂઈ જવાનું લેખકને છે એ સુખદ લાગ્યું. અહીંયા છે આટલું મેં તમને સમજાવ્યું છે. આપણે પાઠ અહીંયા પૂરો થયો છે. એક ખાલી પ્રશ્ન છે એ યાદ કરવો હોય તો યાદ કરી નાખજો, ગોખવું હોય તો ગોખી નાખજો. શેષ નદીનું વર્ણન તમને પરીક્ષામાં પૂછાય. શેષ નદીનું વર્ણન છે ચારમાં, મેં પાછળ એટલે જ ત્યાં પાછળના પેજમાં ટીક નથી કરાવ્યું, પણ તમારી બુકમાં લખી નાખો કે પાઠના આધારે શેષ નદીનું વર્ણન કરો. પાઠના આધારે શેષ નદીનું વર્ણન કરો, બરોબર. પાઠના આધારે એટલે એમ કહેવા માંગે છે, તમે ભલે શેષ નદીને એ બાજુ ગયા હોય ને જોઈ હોય તો એ પ્રમાણે તમારી રીતે નથી કરવું, પાઠમાં જે રીતે કીધું છે એ રીતે શેષ નદીનું તમારે વર્ણન કરવાનું છે. પાઠમાં જે રીતે કીધું છે, ઊંચા ઊંચા ઢોળાવો છે, આજુબાજુ છે હરઘરનું મેદાન છે, વચ્ચેથી શેષ નદી વહે છે, બરોબર, એ રીતના શેષ નદીનું તમારે વર્ણન કરવાનું છે, બરોબર. આમાં કાંઈ ન સમજાણું હોય તો મને કહેજો, બરોબર. હવે પાર્ટ ત્રીજો પેલી પંદર મિનિટ તો છે, પાર્ટ ત્રીજામાં અમરનાથની યાત્રાના પાર્ટ ત્રીજો અડધો રાખવો પડશે. એમાં પહેલી પંદર મિનિટ છે એ આપણે આના હોમવર્કના પ્રશ્નો લખવા પડશે. અને હોમવર્કના પ્રશ્નો લખાઈ ગયા પછી છે આપણે નવો પાર્ટ છે એ આગળ વધારશું આવતા લેક્ચરમાં. એટલે પંદર મિનિટ આવતા લેક્ચરમાં છે હોમવર્કના પ્રશ્નો લખવામાં જ જશે અને હજી આગલા પેજમાં છે થોડું ઘણું ટીક કરવાનું બાકી હોય તો એ ટીક પણ કરાવી દઈશ, બરોબર છે. તમારે હજી એસએ ટુના કે એના માર્ક આવ્યા નથી, બરોબર, એટલા માટે તમે એ માર્ક આવે ત્યારે તમે મને છે તમ તારે કહો તો ચાલશે, પણ તમારે જ્યાં અટકો ત્યાં મને છે એ પ્રશ્ન કરીને પૂછી લેજો, બરોબર છે. અને સાથે સાથે તમારે કોઈ કામ બાકી હોય તો આમાં અંડરલાઈન એનું તો એ તે કોમેન્ટ કરીને મને પૂછી લેજો, ઓકે. પાઠમાં હજી કાલે પંદર મિનિટમાં પ્રશ્ન લખાવું ત્યારે થોડી ઘણી વિગતો હું કહી દઈશ, પછી પ્રશ્ન લખાવીશ ને પછી સમય મળશે તો બીજા પાઠની છે પ્રસ્તાવના હું બાંધીશ, બરોબર છે. તો આજના લેક્ચરમાં આટલું રાખીએ છીએ. Thank you very much.